લગ્ન કરેલી આવીને વહુ ઝડપથી સાસરિયામાં એડજસ્ટ થઈ જાય, વહુને પણ પોતાની સાસુ સાથેનો સંગ ગમવા લાગે તો એનાથી વિશેષ શું હોઈ શકે? નવા ઘરમાં પરણીને આવેલી રાજપીપળાની શ્રીમતી નેહલબેન માછી આજે પોતાના સાસુ તેમજ પરિવારના સહયોગથી આચાર પાપડનો વ્યવસાય કરી રહ્યા છે. ગૃહ વ્યવસાયની શરૂઆત ખૂબ જ રસપ્રદ છે. સાસુમાં ચંપાબેન માછીએ પોતાના વહુના હાથનું ભોજન, તેની સાથે અથાણા પાપડ પણ બહુ ભાવ્યા. સંયુક્ત કુટુંબમાં રહેતા શ્રીમતી માછીને સાસુમાને પરિવારજનો તરફથી આચાર પાપડનો વ્યવસાય કરવા માટે પ્રોત્સાહિત કર્યા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના માધવી ભાભીની જેમ રાજપીપળાના સ્વાદ રસિયાઓ માટે માધવી ભાભી તરીકે લોકપ્રિય થઈ રહેલા શ્રીમતી નેહલબેન માછી જણાવે છે, શરૂઆતમાં આડોશી પાડોશી અને સગાવાલાને મારા હાથના બનેલા આચાર પાપડ ખૂબ ગમ્યા. મારા મિત્ર વર્તુળ તરફથી પણ મને પ્રોત્સાહન મળ્યું. મેં તેનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો. ઓછા બજેટથી આ વ્યવસાય શરૂ કર્યા બાદ ધીમે ધીમે ગ્રાહકોને અમારા અથાણા પાપડ ગમવા લાગ્યા, ગ્રાહકો વધવા લાગ્યા. જાણીને નવાઈ લાગશે કે નાની શરૂઆતથી જ સફળતાના તમામ દ્વાર ખુલે છે. માછીના આચાર પાપડ માત્ર રાજપીપળા પૂરતા જ નહીં, નર્મદા, વડોદરા, ભરૂચ સહિત UK, અમેરિકા, Canada જેવા દેશ સુધી પહોંચ્યા છે. આખા વર્ષ દરમિયાન સિઝનલ વ્યવસાય કરે છે, જેમાં અથાણું, મુરબ્બો, લસણ, જીરા, મરીવાળા પાપડ, સેવ ગાંઠિયા, બટાકાની વેફર, ચોરાફળી સહિત અનેક વસ્તુઓ બનાવે છે. આચાર અને પાપડની માંગ સૌથી વધુ છે. સિરિયલના પાત્રમાં આચાર પાપડનો વ્યવસાય કરતી માધવી ભાભીની આવકનો ખ્યાલ નથી, પરંતુ રાજપીપળાની નેહલબેન માછી આચાર પાપડના વ્યવસાયમાંથી માસિક રૂપિયા 25થી 30 હજારની કમાણી કરે છે. વધુમાં તેઓ તમામ પ્રકારની ખાદ્ય સામગ્રી હાથથી જ બનાવે છે. હાઇજીનનું પણ તેટલું જ ખ્યાલ રાખે છે. આ વ્યવસાયમાં તેમના પરિવારજનો પણ ખૂબ સહયોગ કરે છે. શ્રીમતી નેહલબેન માછીએ ઇન્ટરનેટના માધ્યમથી મહિલાલક્ષી યોજના માહિતી મેળવી. ત્યારબાદ તેઓએ નર્મદા જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીની મુલાકાત લીધી. જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી જે બી પરમારના માર્ગદર્શન હેઠળ District Hub for Empowerment of Women DHEW સંકલ્પ ટીમે શ્રીમતી નેહલબેન માછીને મહિલાલક્ષી યોજના વિશે સમજણ પૂરી પાડી. આ યોજના થકી શ્રીમતી માછીને રૂપિયા 1.5 લાખની આર્થિક સહાય લોન મંજૂર થઈ. તેઓને 45,000ની સબસિડી મળી. સરકારશ્રી અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું છે, સરકારે મહિલાઓને સશક્ત કરવા માટે વિવિધ યોજના અમલી બનાવી છે. આ લાભ લઈ આજે હું મારા વ્યવસાયને આગળ ધપાવી રહી છું. સમાજ પ્રત્યે મહિલાઓ પણ સરકારની વિવિધ યોજનાનો લાભ લઈ પગભર બની શકે છે. ઉલ્લેખનીય છે કે ભારતીય ખોરાકમાં અથાણું, ચટણી અને પાપડનું અલગ જ સ્થાન રહ્યું છે. ભોજનમાં પીરસાતા વાનગીઓ માત્ર ભોજનના સ્વાદને જ નહીં, પરંતુ આપણા સ્વાસ્થ્ય સાથે પણ જોડાયેલું છે. પાપડની વાત કરીએ તો તેનાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. ભોજન સાથે પાપડ ખાવાની પરંપરા ખૂબ જ જૂની છે. વધુમાં પાપડથી ગેસ, એસિડિટી અને ઉબકાની સમસ્યા ઘણા હદ સુધી દૂર થાય છે.
મારું નામ નેહલબેન વિનોદભાઈ માછી છે. હું નવા ફળિયા માછીવાડ રાજપીપળામાં રહું છું.
હું પહેલાં તો મારા ઘરે આચારને પાપડ બનાવતી હતી. તેમાંથી મારી બધી બહેનો, અમારું બહુ મોટું ફેમિલી, સંયુક્ત ફેમિલી છે, મોટું ફેમિલી છે, તે લોકોને પહેલાં તો મારું ઘરમાં પસંદ આવવા લાગ્યું કે તમે બહુ સરસ આચાર પાપડ બનાવો છો. તો મને મારી બહેનોથી પ્રેરણા મળી કે તું હવે થોડુંક બહાર નીકળ, તું થોડુંક બનાવ એમ. એવી રીતે મેં ધીમે ધીમે નાના ઓર્ડરો લીધા, એટલે ધીમે ધીમે મેં સ્ટાર્ટ કર્યું ને આચાર પાપડ બનાવ્યા, બનાવી આપ્યા અને બનાવીને બધા લોકોને પસંદ આવવા માંડ્યા. હું મશીનથી નહીં, હું હાથની બનાવટથી બનાવું છું અને હાઇજેનિકનું પણ હું ધ્યાન રાખું છું અને પૂરું એમ સ્વાસ્થ્ય માટે એ રીતે હું બધી જ વસ્તુનું ધ્યાન રાખું છું. અને ધીમે ધીમે મારા થોડા કસ્ટમરો વધવા માંડ્યા. ત્યાર પછી મને મોબાઈલમાં જોઈને મને યોજનાથી હું પ્રેરિત થઈ. યોજનાથી પ્રેરિત થઈને હું મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીમાં ગઈ. ત્યાં જઈને હું મહિલા સ્વાવલંબન યોજનાનો હું એ લાભ લીધો. 1.5 લાખની મારી લોન પાસ થઈ. એ 1.5 લાખની લોન મારા માટે બહુ મદદરૂપ થઈ. એમાંથી હું કાચો મટીરિયલ, માલ મટીરિયલ લાવી, એનાથી હું બધું બનાવીને આગળ સ્ટાર્ટઅપ કર્યું. વધારે વિવિધ પ્રકારના પાપડ, જેમ કે આ મારા જીરાવાળા પાપડ છે. હું જીરાવાળા પાપડ બનાવું છું. ઘણી બધી અલગ અલગ પાપડમાં વેરાયટી બનાવું છું. જેમ કે આ બીજા મારા પાપડ છે મરીવાળા પાપડ, આ મરીવાળા પાપડ છે. અને આ મારા ત્રીજા પાપડ છે લસણવાળા પાપડ. એવી રીતે હું અલગ અલગ વિવિધ પ્રકારના પાપડ બનાવું છું, આચાર બનાવું છું. એમાંથી મને પાછી સબસિડી પણ મળી. 45,000 રૂપિયા મને સબસિડી પણ મળી. એક માસની 25થી 30 હજાર રૂપિયા મારી આવક છે. એ કસ્ટમર પર આધાર છે, વધારે પણ થઈ જાય. હું આ મારા પાપડ બધા નર્મદા જિલ્લા પૂરતું જ નહીં, હું બીજા જિલ્લાઓમાં પણ આપું છું, વિદેશોમાં પણ આપું છું, જેમ કે UK, અમેરિકા, Canada, ત્યાં પણ મારું જાય છે. અને કેમ મારું જાય છે તેનું મૂળ કારણ એ છે કે બજારમાં બધું મશીનોમાંથી બનાવેલી વસ્તુ મળે છે, જ્યારે કે મારી ઘરે હાથથી વણેલી, હાથથી બનાવેલું, અને મેં હાઇજેનિકનો પણ પૂરું ધ્યાન આપું છું, એટલા માટે મારી પ્રોડક્ટ આગળ વધી રહી છે. ઘણી મહિલા લક્ષ્ય યોજનાઓ આવી રીતે બધી હોય છે, તેનાથી હું બીજી મહિલાઓને પણ પ્રેરણા આપું છું કે એ બધી યોજનાઓનો લાભ લે અને પોતાના પગ પર ઊભા રહે અને આત્મનિર્ભર બને. આ વતી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.